હવે સ્ટેજ માથેથી બોલતા બહુ બીક લાગ્યા કરે મારી દીકરી. પહેલાં જેવી મજા નથી આવતી, અહીંયા બીક જ લાગે ક્યારે કંઈક ભૂલ થાય છે તો, કારણ કે હવે ડાયરામાં લોકો સાંભળવા ઓછા આવે ને ભૂલ કાઢવા જાજા આવે. હો, આમ જ બેઠા મારા દીકરા, ક્યાં ભૂલ કાઢે, બસ ફટ પકડી લેવી અને તરત રજૂ કરવાની અને સીધી માફી માંગવાનો ટાઈમ આવી ગયો અત્યારે. કારણ કે હવે તમે જવા દો, સમાજની વાતો તો કરવાની નથી, પણ અમે એમ કહીશું કે પોપટ હતો, એના કોકે પીછા કાપી નાખ્યા તોય અમને માફી માંગવી પડશે કે પોપટ મારું પ્રિય પક્ષી હતું, માગો માફી. તો અમારે કહ્યું કે હે પોપટભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, હા સમય આવી ગયો છે, પક્ષી વિશે નહીં બોલ્યો, કોઈ ઝાડ વિશે નહીં બોલ્યો, તમે લોકો માફી મગાવશે. હે પોપટભાઈ વાંહે બેઠા છે તો મારા મિત્ર માલધારી, પણ ઓલા પોપટની વાત હતી. હા, અને અદ્ભુત સંચાલન છે પોપટભાઈનું, અને એવો નિખાલસ માણસ છે આપણો માલધારી સમાજમાં, જેને કોઈ કલાકારની ઈર્ષા નથી. ઈર્ષા તો હોય જ ત્યાંમાં, પણ એ એક જ એવો માલધારી અમારો છે, મજા જ આવ્યા રાખે. પોપટભાઈને એકવાર તાળીના કડાથી વધારી દે આપણે. કારણ કે હવે હું કાંઈ બાપુ ભારતદાસ બાપુ, હું બે જ, એક મારા બાપુના જોક્સ કહું છું અને બીજા હું કલાકારના કહું છું. કારણ કે મારા બાપુ માથે મને એટલો વિશ્વાસ છે કે ઉપરથી પાછા મને આવીને કંઈ બોલશે નહીં, એ તો વહી ગયા જેમાંથી થઈ ગયું. અને કલાકાર માથે એટલો વિશ્વાસ છે કે એ આપણી ભૂલ કાઢશે નહીં. કારણ કે હવે અમે કલાકાર બાપુ એવો શીખાય છે, અમે ગમે ત્યાં જઈને તો એક વાત કરી, ગમે ત્યાં જઈએ તો કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ તો ઘરે ન કરાવી, ધંધો તે ખોટી વાત નથી કરવાની. અમારે ટેવ છે એવી. તમે જોજો, અમે કલાકાર બાપુ એવું શીખાય છે, ઘડીક થાય ને તમને એમ કે હાથ ઊંચા કરો, વળી તમારે હાથ ઊંચા કરવાના. ઘડીક પાછા અમે એમ કહી કે તાળી પાડો, તમારે તાળી પાડવાની. વળી પાછા અમે એમ કહી કે ફોનની લાઇટ ચાલુ કરો, તમારે વળી ફોનની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે કે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છો. એટલે ભાઈ તમે પૈસા લો, તમે હાથ ઊંચા કરો, કોકને ચૂલા કરાવો, પણ કરાવવા પડે છે. દુઃખની વાત છે. આ લોકોએ સરકારી જે વગાડ્યો સોલો તમે સાંભળો, 10 વર્ષ વગાડશે ને પછી એમનું પેન્સિલ ચાલુ થાય છે, કારણ કે સરકારી છે, સરકારના નિયમ છે, પેન્સિલ ચાલુ થાય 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 તે આપણે ખબર પડી જાય. એટલે હમણાં મારો એક બાપુ રેકોર્ડિંગ વાયરલ થયું છે કે hakabha પાસે 100 કરોડ રૂપિયા છે. આખા ગુજરાતમાં ફરી વળ્યું, ટીવી બી બધે આવી ગયું કે hakabha gadhvi 100 કરોડના માલિક છે. તે વળી મને પાછો ફોન આવ્યો કે હકુભા તમે એમ કીધું કે મારી પાસે 100 કરોડ રૂપિયા છે, તમને શરમ ન આવી? મેં તો આવી હતી ને, એટલે તમે 100 કરોડ કીધું ને, હું તો કીધું 500 કરોડ કહેવાનો હતો. મેં કીધું પબ્લિક સહન નહીં કરી શકે, 100 કરોડ રાખો. એટલે બધા કોઈ પાસે પૈસા હોય છે. મને કોઈક 3 કરોડ રૂપિયા તારે બાપુ આપે એટલે મારી બધી સંપત્તિ આપી દઉં, અને છોકરો મારો એ આપો ભેગો, જાઓ કરો જલસા, વાર્તા પૂરી. હા, મારો નાનો છોકરો છે, 12-13 વર્ષનો છે, હે ભાઈ, એને મેં હમણાં સાયકલ લઈ આપી. પછી સાયકલ નાની હતી, સાયકલ લઈ આપી, પછી સાયકલમાંથી હું ખુદ બેઠો. તે મેં મારા દીકરાને કીધું, મેં બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો, હું કેવો લાગુ છું? મને કે પપ્પા તમને ખોટું લાગશે. મેં નહીં લાગે, તું કે. કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચરમાં ના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. કે બોલો, મહિષાસુર કીધું મને, દુઃખની વાત છે, લાગુ છું એવો પાછો.
હા, ટૂંકડી વાત છે. એક બેને મને હમણાં સલાહ આપી, મને કે હકુભા તમે ડવ હાબુથી ના આવો. મેં કીધું કેમ? કે તમે રૂપાળા થઈશું. મેં કીધું હું ડવ હાબુ બેન ખાઈ જાઉં તો તમારો બાપ કલરમાં ફેર પડે? આ કંપનીના કલરમાં કંઈ ફેર પડતો નથી જીવનમાં, મને ખબર પડી ગઈ, કોઈ ફેર છે નહીં. હું ઘણા સમયથી સાંભળતો હોઉં, બધા કહે છે કે હારા માણસોની જેવી અહીંયા જરૂર છે એ ઉપર જરૂર છે. હારા માણસો જલ્દી આ દુનિયામાંથી વયા જાય, બિલકુલ ખોટી વાત છે. હારા માણસો કોઈ દી મરતા જ છે નહીં. અમે હારા નથી, આપણે બધા હારા છીએ, આપણે મરી જવાનું નહીં. હારા માણસો વહેલા શું લેવા મરી જાય હું તમને દાખલો આપું. અહીંયાથી વહેલું વહી જવાનું કારણ શું? તમારો જન્મ થાય એટલે તમારું આયુષ્ય નક્કી થાય કે hakabha gadhvi એનું આયુષ્ય કેટલું? કે 100 વર્ષનું. પણ 100 વર્ષમાં હકાભાને કરવાનું શું? કે 2 દીકરી પરણાવવાની, એક દીકરો પરણાવવાનો, 200 પ્રોગ્રામ કરવાના, 5 બંગલા કરવાના, આટલું hakabha gadhviને 100 વર્ષમાં કરવાનું છે. પણ આટલું હું 40 વર્ષમાં કરી નાખું ને એટલે તરત મને ઉપાડ લે હબસાનો. હાલો, હું તમારું કામ પૂરું થાય પછી તમારે જરૂર છે જ ને. જય સીતારામ. સ્વામી વિવેકાનંદ 500 વર્ષનું કામ 32 વર્ષમાં કરી ગયા સાહેબ, એને વહી જવું પડ્યું. એમ હું ગઢવી 100 વર્ષનું કામ 31 વર્ષમાં કરી ગયા એને વહી જવું પડ્યું. એમ તમારું કામ પૂરું થાય પછી તમારી જરૂર છે જ નહીં. કડીઓ આપણા ઘરે આવે કે તમારું મકાન હું 6 મહિનામાં બનાવી દઈશ, પણ એ કડીઓ તમારું મકાન 5 મહિનામાં બનાવી દે, તમે એમ કહો કે હજી અમારે 1 મહિનો રોકાયા, ના, કામ પૂરું થયું વયા જાઓ. એમ બધાને વિનંતી કે આપણે બધા ધીમે ધીમે કામ કરવાનું છે. કે ઉપડે એમ માનો. જય સીતારામ. શાંતિથી કરો જીવનમાં. કારણ કે મને હમણાં ફોન આવ્યો હતો બાપુ, એ વિડીયો ભાઈ મને ભારદાસ બાપુ દેખાતા આગળ આવો. ભારદાસ બાપુ મારું મેન કેન્દ્ર છે. આમ બરાબર. મને એક ફોન આવ્યો, મને કે ભાઈ પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશો? મેં તો 2.5 લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં તો પેલા હું સમજો નહીં કંઈ કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના ગુબા, આવું ડાયરામાં નક્કી કર્યું બધાએ ગામના. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે ગુબા તમને કૂતરામાં નથી ખબર પડતી કે શું? મેં તો કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા? કે તો કઈ બોલતા નહીં, 51,000 રૂપિયા આપજો ગુબા, આટલું કૂતરાનું માન રાખો. કે તો કાંઈ વાંધો નહીં, કીધું 51 તો 51. ટૂંકમાં મેં કૂતરાનું મૂકતા છીએ જ નહીં, ખબર પડી તમને? ઉપર લઈ ગમે એનું લઈ લઈ છીએ. તે મારા 51 રૂપિયા નક્કી કર્યા. પછી હું ડાયરામાં જો સ્ટેજ માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આને ઓળખે છે? બીજો કૂતરો કે હા. કે આ કોણ છે? કે જે આપણામાં ભાગ પડાવવા આવ્યો માટે આ સાલો આપણા 50,000 લઈ ગયો એ. પછી મને 50 રૂપિયા આપ્યા તે એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી મારા પરિવારનો બાજ્યો બહુ. તે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? એ તો કૂતરાનું ખાઈ જાય એટલે. કહેવાનો મુદ્દો શું થાય મારો? કે કોનું ખાવું મહત્વનું બને છે, બધાનું નહીં ખાવું ને કે તમારો સ્વભાવ બદલી જાય. રાતે 2 વાગે મારો પ્રોગ્રામ પૂરો થયો, મને બહુ ભૂખ લાગી હતી, પણ હોટલ હતી નહીં, ગામડું હતું અહીંયા ક્યાંય. પણ વચમાં એક આશ્રમ આવ્યો સાધુનો, એટલે મેં કીધું અહીંયા ગાડી ઊભી રાખો. ભરતસિંહને કીધું આ બાપુ આપણને ઓળખતા જશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. મને કહ્યું તમે અહીંયા ક્યાંથી? મેં બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે, બેસી જાવ. કે રાતે 2:30 વાગે રોટલા શાક તૈયાર, બોલો. હું તો બેસી ગયો. મને રોટલા શાક આપ્યો, મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું ને આમ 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 કરું. તે બાપુ મને કહે તમે શું કરો? મેં કીધું કૂતરાના ભાગનું કાઢું છું. મને કહે તમે ખાવી કૂતરાના ભાગનું જ છે.
આ રોટલા હવે કૂતરાને નાખવાના હકુભા, તમે વહેલા ગયા તમને આપી દીધા કે. પછી મેં નક્કી કર્યું, મારે હવે કોઈ દી કૂતરાના પ્રોગ્રામ ન કરવા. હવે બે ચાર પ્રોગ્રામ હું કરું મને થારો હડકવા હાલે. અને હવે 2-3 કલાક હાવ હાવ કરીને બેઠકા ભલ્લું. અમારા મિત્ર છે ભરતજી બાપુ છે, 24 કલાક મારે હારે, 8 વર્ષથી મારે હારે છે, મારે હારે જ હોય ભરતજી. શું કરવા? મારે કઈ માથાકૂટ થાય તો મારે ઉતરાય? બાપુ ઉતરે, ઉતરો, તાવ પાડ્યો, જાઓ. દાખલા છે આ બરોબર સાહેબ. એટલે હારે રાખવાના બાપુને, કઈ માથાકૂટ દે ચા જવું પણ નહીં મળવા દે. હા, ભરતજી છે એ તો પરમાર તો છે જ ને. પણ આ મારા 24 કલાક હારે હોય, પણ ગઢવી મરવા ન દે કોઈ દિવસ. દુનિયામાં ચાર જ્ઞાતિ છે, ચાર વર્ણ: બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય. આમાં આખે આખું વર્લ્ડ આવી જાય. અમે ગઢવીયામાં ન આવતા. અમારી જ્ઞાતિ અલગ છે. ચાર: યક્ષ, ગંધર્વ, કિન્નર અને ચારણ. અમે ચાર અલગ જ્ઞાતિ છીએ. અમે વેદોમાં છીએ, અમે ભાગવતમાં છીએ, અમે રામાયણમાં છીએ. હરેક ગ્રંથમાં ચારણો છે. કોઈ માણસ પ્રાણ ત્યાગે પોતાના, ત્યારે કૃષ્ણ પરમાત્માને યાદ કરે. જ્યારે કૃષ્ણ ભગવાન પોતાનો દેહનો જ્યારે ત્યાગ કરતા હતા ત્યારે ચારણોને યાદ કર્યા હતા. 12મા સ્કંદમાં ભાગવતમાં લખ્યું, તમે કોઈને પૂછજો વક્તાને. અમે હર જગ્યાએ છીએ. આ તો અમે શું અહીંયા આવી જાય ખબર ન પડતી. અને મને તો મારી જ ખબર નથી હું આ દુનિયામાં શું લેવા આવ્યો છું. ડાયરો કર્યો, પૈસા આપ્યા, ઘરે આપ્યા, વળી પાછા નીકળી ગયા. ડાયરો કર્યો, પૈસા લીધા, ઘરે આપ્યા, વળી પાછા નીકળી ગયા. ખબર ન પડે મેં શું લેવા આવ્યો છે. ઘરે તું ખાતો નથી, પૈસા શું લેવા બી મને ખબર નથી. ઘરે હું ખાતો છું ને ઘરે હું આ દુનિયામાં શું લેવા અંદર બહાર કરવા આવ્યો હું, ખબર ન પડે મને. આવો જાઓ, આવો જાઓ, ખબર નથી. ડાયરામાં તો એવી ચિંતા થાય બાપુ અમને, અમારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અમે એમ કહીને કે અમે નહીં આવી શકીએ. કેમ? અમારા માસી મરી જાય છે. ન ચાલે, અહીંયા બોર્ડ વાગી જાય, આવવું જ પડશે. ભલે તમારા માસી મરી ગયા હોય એટલે અમારે જવું પડે, પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ. કાં કે અમારા માસી મરી જાય. એટલે માસી તો બેને હરખા હોવો જોઈએ. તમારી માસી માસી ને મારી માસી રાશી, આવું કેવું દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. હે, આવું થાય છે. સાચું, ઘણી તકલીફો છે અમારા જીવનમાં, પણ અમે કોઈને કહેતા નથી. આ ગોળ થયો એટલા બધા, હવે તેવું કે ગોળ નહીં કરવાનું કલાકાર કાં અમે અમારા ઘરે લઈ જઈશ બાપા. આટલી બધી જગ્યાઓ એવું છે સાહેબ, ગૌશાળાની હોય, મંદની હોય, અહીંયા જે પણ ઘોર થાય કલાકાર ન લઈ જાય બાપા. અમારો વંશ નો રે, શું વાત કરો? ધર્મની કાર્યમાંથી પૈસા લઈને કલાકાર જાય, આ કોને ભરાઈ દીધું ખબર ન પડતી. લે, હું પેપર વાંચતો હોય Facebook માં, ને કે હું પહેલાં ફેસબુક બહુ વાપરતો હતો, હવે મેં બંધ કરી નાખી. કારણ કે મારે શું ટેવ હતી, મારે મારો વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો મારા લાખ ચાહક હોય તો 200 મારા વિરોધી હોય એમાં હોય તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું આમ વાંચું તેમાં આવે, વાહ કાભા, હું ખુશ થઈ જાઉં, હારો કોને લીખું છે, વાહ ચારણ, વાહ હવજ, વાહ ગઢવી. તાર નીચે આવે શું હાલી નીકળ્યો છું. એટલે હું સીધો મારો પડ્યો, હારો કોને લીખું છે. અને એવા ફેક આઈડી વાળા છે મારા દીકરા, જડતા નથી, જડતા નથી, પણ મેં બે તેને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. બોલો, મારા મામા દીકરો કોમેન્ટમાં ગાઈ દીધું મને, દુઃખની વાત છે. એમાં મારી પાછી બે નિશાની આવે Facebook માં, એક આમ અને એક આમ. જોયું ને તમે? આપણો વિડીયો ગમે તો આમ નિશાની આવે, ન ગમે તો મારી આમ કરે છે. તે મારો આખો વિડીયો જોઈને પછી મારા દીકરા આમ કરે. મેં તો એટલે મારા બાપુ આમ કરીએ, તમે એકવાર આમ તો કરો, પણ ન કરતા, કરતા જ નથી. આમ તો મારા બાપુને જોક કહું, હા કહું જ નહીં, પણ મને મજા આવે છે. અમને હું કોઈ દી ભજન ગાતો ને બાપુ, પણ એકવાર ભજન ગાતો હતું તે ભરતસિંહે મને કીધું કે હકુભા ઓલી ગઝલ ઓલું ભજન ગાવ ને. મેં કીધું કયું? કે પાગલથી કરવો પ્રેમ અમારું ગજુ નથી. મેં કીધું ગજુ મારું નથી કીધું બાપા, એ તમે ગાઓ. એમાં ગજુ જોઈએ ગાવામાં, તે એ ગજુ છે જ નહીં, મને ખબર પડી જશે. બાકી આનંદ કરો, બાકી દુનિયામાં કશું છે નહીં. હું સમજી ગયો. હું મારા બાપાનો જોક્સ એટલા માટે કહું છું, હું દુનિયાનો પહેલો એવો દીકરો છું, રોજ મારા બાપાને યાદ કરું. કોઈને બાપ મરી જાય પછી કોઈ રોજ બાપુને યાદ ન કરે, હું કરું બેઠો બેઠો. હા, કારણ કે મારા બાપુ એક ખતરનાક માણસ હતા. આ દુનિયામાં વેચવા માટે આવ્યા હતા. એને એટલું વેચ્યું, એટલું વેચ્યું કે હવે અમને યાદ નથી કેટલું વેચ્યું. હો, એ વેચી જ નાખતા. કોઈ પણ વસ્તુ હોય ને, બખડ્યું તો બખડ્યું વેચી નાખતા. ટેવ હતી વેચવાની. તો મરી ગયા ને કે મને વેચી નાખે, પણ સારું તું વહી ગયા, હું બચી ગયો ટૂંકમાં. બહુ વેચતા એ. હા, અને એમાં મારા દાદીમાં હતા અંગોઠા મારવામાં, મારા દાદા, મારા બાપુ બધા ભેગા થઈને વેચ્યું. 700 વીઘા જમીન એમ ન વેચાય, કારણ કે મેં પહેલી વાર મકાન લીધું પતરાવાળું આજથી 20 વર્ષ પહેલાં, પણ મારા દાદી જીવતા એટલે મેં મારા દાદી નામે લઉં. દાદીમાં તમારા નામે મકાન લીધું, પહેલી વાર આપણે લીધું જીવનમાં કંઈક, હાલો દસ્તાવેજ કરવા જવાનું છે રજિસ્ટરમાં. ત્યાં ગયા ને તો રજિસ્ટરમાં બે ખાના આવે અંગૂઠો મારવાના, એક લેવાનું ખાનું આવે, એક વેચવાનું આવે. તો મારા દાદીએ વેચવા ઠપકાર્યો. મેં દાદી આપણે લીધું છે. મને કે બેટા મેં આમાં એટલા અંગૂઠા માર્યા ને મારો અંગૂઠો એ બાજુ વળી જાય. કે મેં ખેંચ બધા આમ મારો શું વાત કરો, પ્રેક્ટિસ પડી ગઈ, એટલા અંગૂઠા માર્યા હતા એ બાજુ જ મારતા હતા. દુઃખની વાત છે, કરવી પડશે મારા જીવનમાં એમ. હમણાં એક ભાઈ ડાયા ભાઈ ઘોડા લેવા નીકળ્યો, ઘોડા લેવા છે. અને જો એ ભાઈ હતા જે ઘોડાના માલિક, ઘોડા હારેમાં લઈ ગયા અને બતાવ્યો ઘોડા કે જોઈ લો ઘોડા, કિંમત શું? કે આના 25,000, આના 50,000, આના લાખ, આના 1.5 લાખ, આના 2 લાખ. એ કે નહીં ભાઈ ભાઈ ઘોડો બતાવો. તો કે આ એક ઘોડો છે 3 લાખ રૂપિયાનો છે. તો એમાં ખાસિયત શું છે કે ઘોડામાં 3 લાખ રૂપિયા કિંમત ખરી, તો એમાં ખાસિયત શું? તો કે આ ઘોડાની ખાસિયત એવી છે કે તમે માથે બેહો અને એમ કહો કે કેવું પડે એટલે તરત હાલવા માંડે. કે શું વાત કરો? કે હા. લો બેઠો ઘોડા માથે અને બોલ્યો કેવું પડે હો, અને ઘોડો માંડ્યો હાલવા. એ કે કેવું પડે, તા ઘોડાએ સ્પીડ પકડી લીધી. કેવું પડે કેવું પડે, ઘોડો જે સ્પીડ પકડી માર્યો જાણે ગરુડ ઉડતું એવું લાગે, એટલી સ્પીડમાં ઘોડો દોડવા માંડ્યો. પણ કંઈક 500 ફૂટનું શેટરીનું મોટી ખીણ આવી અને ઓલો મૂંઝાણો કે હવે આ ઘોડાને બંધ કેમ કરવું, એ તો આપણે પૂછ્યું નહીં. અને તણક વેતનું શેઠું રહ્યું અને અચકને યાદ કંઈક યાદ આવી ગયું કે સ્ટોપ, અને ઘોડો અહીંયા ને ચોંટી ગયો સીધો. બોલો કે હાશ ઘોડો હમદા તો છે, સારું કેવું પડે. અરે સીધો કાયબ ગો તરત કેવું પડે તા તો ઉપડી ગયો. એટલે કેવું પડે આ બધું.